સાહેબ, આટલી વારમાં આ ઢબુડી જઈ ક્યાં?
શી ખબર માજી.
મને એમ લાગે છે કે અલોપ થઈ ગઈ. સાહેબ, હાલો હવે થાણા ભેગા થઈ જાય.
હવલદાર, જો જાય આમ જાડી, દોડો. જાડી. હવલદાર, ઘોડો ઘોડો.
સાહેબ, દોડું તો શું?
એ કમલીના, બારીનો નીકળ. મારો દીકરો પોલીસ વાળાને મારી ફરિયાદ કરે છે. એ તને નહીં ભટકાણા હોય.
તારી જાતની જાડી હવે ક્યાં ભાગીને જશે?
હા. સાહેબ, તો વાતો કરો માં, જટ આટો ફરો. હવે ઈ થાકી રહેશે, ભાગી નહીં શકે.
હવલદાર, મેકતા નહીં હો હવે, મેકતા તારી જાતની.
ન મૂકી સાહેબ. સાહેબ, મારા ખોચીડાની હાથે નાખી છે. આ બેયને ઢળીને જાય ને.
મેકતા નહીં પણ હવલદાર.
નો મૂકું.
તારી જાતની જાડી, તે મને માર્યો તો કોણ? હવલદાર, ખેંચો, ખેંચો.
ઓય બાપા. એ જાડી, તારો સત્યાનાશ જાય, હેઠી માર.
હવલદાર, આલો એને મેકવાની તાકાત જ નથી.
પણ સાહેબ, હું હાલી નહીં શકું.
તેમ ઊભા થાઓ, હરવી હરવી હાલો.
સાહેબ, મારા જીવનમાં આવો કેસ કોઈ દી નથી આવ્યો.
હવલદાર, તમે મને એકલીને પકડી દો. આમ જો એને પાયરેવા રોકી નો બનાવી દો ને તો મને કીજો.
હાલો.
જો સાહેબ, ચાલો.
એ ઊભી ભાઈ, ક્યાં જાય છે?
હા, પોલીસ વાળા તો વાંહે પડી જાય. હવે શું કરું?
સાહેબ, જાડી સટકી ગઈ.
હવલદાર, હવલદાર, આમ જો એકદમ મારા હાથમાં આવી જાય ને, આમ જો ચોચડા પાડી દઉં, ચોચડા પાડી દઉં. આમ જો તમે.
સાહેબ, તમને એટલી બધી કેમ દાજ ચડી ગઈ છે? હડપેટે લીધા લાગે છે.
હવલદાર, એ જાડી થઈ ને મારી યાર કેવી રમત રમી ગઈ છે ને એ તમે વાત જ પૂછો માં. એટલી દાજ ચડે છે ને, એટલી દાજ ચડે છે ને કે જો ભેગી થાય ને તો ધબ દબાઈ નાખું, ધબ દબાઈ નાખું.
હવે ક્યાં ગોત્યું?
હવલદાર, આમ ગોતે નહીં જડે આપણને. હવે રહ્યા ને ગામમાં તેમ જાહેર કરી દો કે જાડીબાઈના કોઈ પણ સમાચાર દિશે ને એને 2000 રૂપિયા ઇનામ આપશું.
હે?
હા.
હાલો હાલો.
હાલો.
ભીમલા, એ ભીમલા,
શું છે કાનિયા?
મને એક દાન કોથળી દે ને. મંગુડી બે દિવસે દારૂ દેવો ન થઈ, મારો હાવ લેસો ઉતરી ગયો.
એ કાનિયા, અહીંયા કાંઈ નથી. હું મંગોડી આગળ દારૂ લઉં છું.
તમને દારૂ દેવો ન થઈ?
ના.
આ હેસી મારા ભાઈ.
પાછું પડવું નથી આ.
સારું ને મહેમાન?
હા હા.
સાહેબ, આ ગામમાં કોઈક નવા મહેમાન છે.
ઈ ભલે રહ્યા, સમજો હવલદાર, આવા મોટા માણસ જો ને કાંઈ સારો ન કરવો, નકર તરત બદલી કરાવી નાખી, એટલું યાદ રાખજો.
હે?
હા, કેમ કે ઈ કાયદા જાણતા હોય.
<laughs> સાહેબ નજીક એ કઈ ન હોય છે. આ મંગુડી નો તો દારૂ નો ધંધો હાલ છે. હા હા હા, આ કાંઈનો શા ગુડાણો હોય છે? એ બાડિયા શા રખડે? તાર દારૂ થેલી જોઈએ ને?
હું નથી પીતો. કયા ગામના છો?
કાયમ દારૂ થેલી માર પાસે લે તો ખોટું બોલે.
મંગુડી તું છો?
ના, તાર બાપો એ.
મંગુડી, તું આવા લુગડા પહેરીને કેમ આવી?
એ તારા બાપા પોલીસની પી છે. આલે બાડિયા, મારે હજી બધી ફરવાનું છે.
મારી દીકરી આ જાડી તિયાની દીકરી છે.